ચેહર ચેહર કરતા, ચેહર ચેહર કરતા જીવડું જાતું રહેશે, મારું જીવડું જાતું રહેશે એ ચેહર.
હારું. શંભુના ઘેર જવા છે. બ્રિજ જોવા આજ તો આવી જઈએ આપણે. બ્રિજ બ્રિજ જોઈએ. શંભુનો ત્યાંનો કહેતો હતો કે અમારા ગામની મહેમાન ગતિ લે. એ સોમલા!
હા કાકા.
એ તો હોયથી તો આવ્યો તું હોય બે હોય હોય હોય. બે હોય બુડા. બહુ સાફ કરવા દે.
લો કાકા.
કેવું કે?
બસ શાંતિ કાકા.
ચમ આ સાઈડ તું?
આ જો કાકા, રખડતો રખડતો બધો પુલ છે એટલો બધો લાંબો.
ચમ પૂરું ઉપર એટલે કોઈ કોમ ધંધો હક નહીં તારે?
કઈ નહીં કરતો કાકા, હાલ તો ઘેર બેહી રહેવું.
બરાબર, એમાં જો કે અમારે બાધા ચાલુ બુડા ચંપલની.
ચલ ચંપલ ને ઓલી વખત તો બાધા લીધી હતી તમે.
તાન. હા, એ રીત બાધા ચાલુ છે હજુ.
એરી ચાલી.
ઓહો.
ચમ હજુ ફેર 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 નહીં પડે કોઈ?
ફેર પડતો નહીં હારું, પૈસા વધતા નહીં અને એવું કોમ ધંધો તો નહીં ને એવું બધું થાય છે.
કાકા, એવું તો મારે હવે શું કરશું કયો?
કોઈ નહીં, આ શંભુરો ચાંદનો ક્યાં ક્યાં કરતો હતો કે અમારા ગામનો બ્રિજ જોવા આવો, મુલાકાત લ્યો, મુલાકાત લ્યો.
હા હા.
એમાં આવ્યો તો સારું.
હા, તો એ બ્રિજ તો આયરે છે, પણ શંભુ કાકા જો.
ઈવન ઘેર મુલાકાત કરવા જવું પડશે આપણે.
એવું?
મહેમાન ગતિ તો કરવી પડે નહીં ભાઈ બંને.
પેલા મહેમાન ગતિ તો કરવી પડે.
એવું કરે આપણે ઈવન ઘેર જઈએ તને.
એવું જોવું.
જવું તો પડશે જ ના, આટલો બધા આયા.
તો એક કામ કરો, રિક્ષાવાળો આવતો જશે. એ ભાઈબંધ બોલાવે, મેં કીધું હું પુલ ઉપર, તું આય મને લેવા.
હા.
તો આપણે રિક્ષા લઈને જઈએ આપણે.
હા, તો વાંધો નહીં. પેલો રિક્ષા પેલો બટુક, તમારા ભાઈ બટુક આવે રિક્ષા લઈને?
ઓવો બટુક.
હા, તો વાંધો નહીં, બોલાવી દેવાનો રિક્ષા લઈને.
હા, તો વાંધો નહીં, આવે જ છે.
અને બીજું કેવું ચાલે કે?
બસ જો આ ભગવાનની દયા, હવે જે કરે તારે તોય ડુબાડા તોય.
બરાબર. તો પૈસા ને તો તે જો કે બધા જૂના જૂના પહેરીએ.
તમે કાકા એવું એવું તો રહેવાનું, એવું ચિંતા નહીં કરવાની કાકા.
અને એક તો મારે પેલી મંગુડી અમારે એક તો નાઈ જઈએ.
એ ના જી ભાઈ.
એટલે નાઈ એટલે એને પિયર જઈએ એમ.
ડોશ, તમારા ડોશીને તો બહુ ડખાણ ભાઈ. હા જો.
એક દાડ ખાલી કીધું કે ગોટા બન્યા, તો કે પૈસા નહીં, ગોટા બોટા ભાવ થઈ કે તમને.
ઓહો, ગોટા ના આપણે તો અત્યારે જો પહેલા જમાના આપણે કેવો હતો કાકા, ખબર તમારા? ઘી ગોળના રોટલા એટલે બહુ થઈ ગયા કાકા. બધું કાંઈ લાગે એ આવે.
અરે આવો આવા આવા.
હા, દે દે.
અને હવે કહેતો આપણે શંભુરો ચાંદનો ક્યાં ક્યાં કરે કે બ્રિજ બતાવ, બ્રિજ બતાવ. મારા ખેરવા ગામના કાયરા ગોટા ખવડાવીને જો એનું ગામ ભૂલી ના જાય તો મારું નામ તો મંગો નહીં.
તો કાકા, પણ બ્રિજ તો જોઈ લે, બ્રિજ તો અમે જોયેલો તો છે મેં, પણ તમે નહીં જોયા.
ઓ.
એટલે આ બતો.
લે આ બટુક, કેવું સગે?
હા. ચમ આબાદ?
આ આપણો શંભુરો બુડા રોજ ફોન કરે કે અમે ગામમાં બ્રિજ બતાવો, બ્રિજ બતાવો.
એવું હે?
ઓહો.
હેડો બેજો.
તું બતાય.
ઓવા.
શંભુરો કાયો છે તો
ના થાય, બેજો ને યાર.
બ્રિજ ઉપર જ ના હોય પાવો એને.
અરે તમે નભો.
એ બ્રિજ ઉપર ના પાવ.
અરે હા, તું આબાદ.
લે સોમના, બેજા બેજા.
અરે કાકા, આપણા યાર.
મારો રિક્ષા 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 હે.
કાકા, કાકા, કાકા માસે ને ચમ લે એ તાર કાકા શું કર્યું છે તને?
એ તો જોર આવે છે, એ તો જોર આવે છે.
કાકા માર માર કરી તને.
રિક્ષા બે આવતા નહીં મને.
ભાઈ હેજ ને હજુ હમું થયો ને તું હેડ તો નહીં, જોર આવે હાવડું.
કાકા, તાર છોકરાને જોજે.
એ
અરે કાકા, જો અમને સમજા.
ઓ ભાઈ યાર, તમે છોકરાને માર માર કરો. અલે ઓને હેડ તો જોર આવે. હજુ તો અમુ મોટો થયો હોય કે મને થાક લાગ્યો, થાક લાગ્યો.
કાકા, સાઈડમાં આવી જાઓ, સાઈડમાં જાઓ. હેલો હો,
આપણી રિક્ષા બેસો બેસો, આપણી રિક્ષા બેસો. આ હજુ તો મારી ઉંમર મોટી કહેવાય, આ તો હેડ તો જોર આવે છે.
બે બે કાકા, બે જાઓ.
તો બેસી જા.
બે કાકા, અરે બેજો કાકા, કાકા બેજો બેજો.
અરે બેસો ને યાર, ના મરાય.
આ ઓને તો હોટા પડા હેડ તો જોર છે.
અરે કાકા, કોઈને બેજો, જા દે છું બધું બધું જા દે.
ના ના, એ તો
અરે કાકા, રાધા.
હારો મહેમાન આવશે અને હું ઘેરે નહીં, એવું કરું? મારે કોક કરવું પડશે હારું. હેલો, મહેમાન આવશે તાન થઈ પડશે. મારો જીગર જાન આવે, મારો ભાઈબંધ આવે હ, મારો મંગો આવે હ. આજ તો મજો મજો છે ભાઈ. આવા દે મંગાને, આવા દે. મંગો આવે એટલે વાત એને મલું પેલો તો આચા મનથી.
લોકોના
મહેમાન,
અરે કાકા, હા ખોલી.
મંગો, અરે ભલે મંગા, મારું ધોતિયું.
અરે તો એ બાપુ
લે ઉપર લે.
મંગા
અલ્યા અલ્યા,
મંગા, મારો અરે શંભુડા,
તારું ધોતિયું, અરે મારું ધોતિયું નીકળી ગયું.
મારો શંભુડો આવ્યો, મારો શંભુડો.
અરે આ જોજે, તારે તો બુડાઈ મને બધું.
અમને તો જાણતો મહેમાન તમે.
તને ડોશીએ ધોતી બનતા શીખવાડ્યું.
આ એનો મારો પ્રિય
વ્યાસ મારો જાન જીગર નો ભાઈબંધ.
અરે કાકા, પેલા કીધું હતું કે ઘન ચકડીના ઘેર જવાનું તો લઈ જત પેલા
અરે અરે,
ગનચકરી આવ્યો,
તાર.
ગંજખરી
ગનચકરી ના બોલે લ્યા.
એટલે કાકા, મારું નામ ખબર
ઉભો રહે.
આ શંભુ સોમલા, તું બોલતો શીખ, મારો ભાઈબંધ છે.
પૂછો. એ તો મને ખબર કાકા, પૂછો મારું નહીં કરતો.
આ કાધાનો કર લે, ધોતી પહેર કે ધોતી પહેર કે તું.
પણ તું તું શીખવાડ જોવાના. પણ હા, સચ્ચી થઈ જઈ તો એટલા દાડે મળ્યા.
શંભુ છે કે
શંભુ કાકા, આ તમે શું થઈ?
હા યા, ભાઈ બંધ છે મારો.
એટલે ભાઈબંધ છીએ અમે. અમે નાનપણમાં એકબીજાને ચડ્ડી પહેરતા હતા.
આ બીજા કાકા તો બે હતા, પુલ નીચે બે હતા, એટલે હું લઈને આવ્યો એમને.
થાળી એક થાળીમાં ખાધેલું બુડા. એવું હારું કર્યું, હારું કર્યું.
આ સોમલાને ઓળખું યાર, અમે કંપની બહુ નોકરી કરી, કંપનીનો મજૂર
કાકા બહુ મસ્ત
ના હોય,
તાન
મજબૂત કરીને
બહુ બહુ કાંડ કરી નાખ્યા હો.
બહુ બહુ કરી નાખ્યું, બહુ કરી નાખ્યું.
તાન
આ સોમલાની બહુ કરી નાખ્યું.
ના એવું નહીં કહેવાનું.
હું
સોમલાને બહુ થઈ ગયું.
હે શંભુ કાકા.
હોપડા થઈ ગયા.
શંભુ કાકા.
એવું કરે હવે મને ઘેર નહીં આ ભૂતાન.
ચા?
મહેમાન, હા બોલો.
તમે વાત કરો, હું આમાં ભત્રીજાને લઈને અંદર બેહું.
હા, બેહો.
આ લખ મને.
આ બેટા હમણાં આલુ.
હમણાં
બધું લેવાનું.
હા ભાઈ, તું બે.
કાકાને
કરીએ તું બે.
સોમલા બે, સોમલા બે.
હું આવું કાકા, આમ ઓટો મારી બહાર જઈને આવું.
ના, ના, બે.
આપણે ઘણા બધા ભાઈબંધ તો સાથે જવા દે ને.
કેવું ચાલે બીજું ભાઈ? ભાભી એવું કરી?
લે આ ભાભી તો રેન્જ જો અહીં પી યાર.
તારો આ ડખો રહ્યો આ જીવન.
ગોટા કીધા તા, ગોટા ના બન્યા લઈને મને.
અરે આ બુડા
પણ આ મારી હારી મૂવી એને લોટ મું લાવી આલતો તું. પેલી શીશરી બનાવવા કીધી તારે, શીશરી ના બનાવી, તેલ લાવી આલ્યું તો ગોટા ના બન્યા લે એટલે આમાં.
ઓમ કઈ ઓમ કરવાનું હતું ખાલી.
મેં કીધું લે ગોટા હું બની આલું, પણ તું ખાલી કાઢ. ઝાડા ગોટા ના કાઢ્યા બુડા કી.
ચાલો લોખંડનો પેલો તો પાવ ઓગળી જાય.
અરે ઝારો લે પેલો પેલો જર્મનનો કે સ્ટીલનો કયો આવો બુડા? પેલો ગોળ ગોળ આ ગોટા તરવાનો એમ રાખ ને તું એ.
પેલો ગોટા તરવાનો. આપણે જૂની જબા મજા, પેલી રૂપિયા રૂપિયાની પેપ્સી શક્તિમાન.
આ શક્તિમાન.
બેટા બે ડ્રાઈવર હા તમારો?
બટુક બે, બટુક બે. એટલે આ એ ભાઈ બંધ થઈ ગયા પેલા એનું કોક.
આપણે તો ચોફેરે ભાઈ બંધ.
ભાઈ બંધ.
અત્ર તત્ર ને સર્વત્ર.
કાકા.
બોલો ને બેટા.
તમે તો જોરદાર ડોહાવામાં એટી કેટી ફરો.
અમારી જવાની આ તો આ તો આ થેપાળા પર આઈ ગયા નકા પેન્ટ શર્ટમાં તું જોવું ને ગોડા.
લે આ તો જવાની ને તું હજુ જોયું નહીં. સોરીઓ પાછો પાછો ફરતી હતી કોલેજમાં મારે ચમ.
તાન.
શું વાત કરો?
તને લાગે અમે કોલેજ કરેલી?
ના.
અલ્યા બધું કરેલું ગોડા.
ડિગ્રી ડિગ્રી પેલી ડિગ્રી પેલી પેલી ડિગ્રી પેલી.
ડિગ્રી ડિગ્રી કરેલી.
ડિગ્રી નહીં લે, પેલી ડિગ્રી ડિગ્રી.
ડિગ્રી.
હા.
એ કરેલી અમે.
શું કર્યું, શું કર્યું તું?
બીસીએ.
એટલે બીસીએ નહીં યાર.
બાપા કો કહી.
કોક કોક કર્યું તું, કોક કોક કર્યું.
એ તો આ હારી જીવડું કરી મને.
હા, રહ્યું, રહ્યું.
પણ જબરી મજા આવી ગયો.
તમે તો
તને યાદ છે પેલે?
એટલા તો ચાલતી તો બુડા ના કોલેજના પેલા સાહેબ ના કે કોક કહેવાય પ્રોફેસર, પ્રોફેસર. એકદમ અમને ખોરવા આવ્યા હતા. આખી આખી કોલેજનો કહ્યું તો અમારા જે બધા બીસીએ વાળા હતા ને બધાને લઈને ઘેર ભેગો થઈ ગયો હતો.
એટલે ઘેર જમણ વાળા એમ કરીને ઘેર દોડ્યા અમે તો.
આ બધા નાવા તો ગયા ખબર, પેલી ખેરવાન તલાવ રહ્યું ને, પેલી કેનલ, એમાં બધા નાવા લઈ ગયા હતા.
વાત કરો.
તાન.
મારી રિક્ષા ના બોલાવી યાર.
આ તું બહુ બધી બધી પડેલા બુડા, અમે તો એવો મારે.
જીવડું આવ્યું લ્યા.
જબરો મારે બુડા.
આ રિક્ષા લાવ્યો મારી હારી હે ને.
રિક્ષા હારી છે.
હા રોમા ધણી.
રિક્ષા સારી છે.
હા,
ત્યાં સંભળા તું વાતો પકડ બુડા. આ તું બ્રિજ બ્રિજ કરી, આ બ્રિજ જોતા આવ્યો તું એકદર આય ખાલી મારા ખેરવામ કાયલાના ગોટા ખવડાવું તને.
ના હોય.
તારું આજુ ગોમ ભૂલી જાય તું.
એવું તો આબુ પડશે.
આખી વાત કરવાની કોઈ.
એટલે બે આખો આ તો વર્ષો વર્ષો પછી મારો ભાઈબંધ મળ્યો છે, વર્ષો પછી.
બે બેટા બે. આ તો જોમી હે. અને
અમે પેલા જવાની કોલેજના દાડા કોઈ કાઢ્યા ને જવાની કોલેજના દાડા એવા તો તમે જોયા નહીં હોય હતા.
આ જો ડોલો બાલ કેવા કપાઈને ફરે તું જો, તું વી અંદાજ કાઢ લે ચેવો ફરતો હોય.
આમ કટ, આમ કટ માર્યો.
ઓય કટ મારેલો.
એટલે તો કાળા હી.
અલે આમ જો.
બાલ બાલ. પણ ઇન્સ્ટાગ્રામમાં જોજે, આપણે ફિલ્ટર મારેલા છે.
હા.
તાન.
એટલે
અને તને યાદ છે પેલું રૂપિયાની ફેફસી આલે અને કટ્ટો પડાવ, તને એવું લાગે નરકમાં નહીં બધા નરકમાં નહીં જે આખો દારો કામ
અલે અલે ઓલે ભૂલી ગયો લે.
એ.
કરાવે.
લેડો કી યાર.
લે બે.
જો બેટા.
મારે યાર રિક્ષા તો 2-3 વાર જોઈ.
ઓવા કાકા હેડો.
હવે તમે ઘેર તાન બસ ચાલશે, હવે આટલો મને ચાલશે નહીં.
એવું હા? જવું પડશે ઘેર, તારી ભાભી મારો જીવ લે. મને હાલનો બચ્ચે ઘોઘડા અને પંખા લટકાશે નહીં તો.
લે સોમલા.
ઠાઠડીએ ઠાઠડીએ બધી પાછળ જતો રહ્યો.
લે પાછળ તો ઈ લે બે તું બેહી જા, મહેમાનના ઘેર આયા, બે જા.
યાર બેટા, બેજા જલ્દી. ઘર આવી ગયું.
તો ઠાઠડીએ સારું કરજો બાપા.
આ ભાઈ તમે આવું બોલે યાર.
સોમલો સોમલો.
આ ભાઈ તમે આવું કહી.
એ બટુ, તું દાદા ની યાર, એની વાત ના કરે.
જા બટુ.
આ દારૂડિયો.
અલ્યા બટુક.
અરે બટુ.
અલ્યા બટુક તો બ્રેક.
રેલગાડીનો ડ્રાઈવર, રેલગાડીનો.
કોને ઉછીરી?
આ એ શીખર.
કોને ઉછીરી? તમે
આ કાકા, કાકા હું થયું? કાકા વસ્કી આવી કુ?
અલ્યા હું થયું?
વસ્કી આવી?
અલ્યા ચંપલ ચંપલ લે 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 ના. ઊંઘ ઊંઘ.
કોને થાય? હા.
ઊંઘ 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 ઊંઘ.
હા હા, તું રિક્ષા ચલાવી.
શું કર્યું તું?
અલ્યા ગોદાર મને લઈ લે હેડ.
બસ બસ મહેમાન, મારે રાખવું નહીં.
લે હેડ.
હા?
એટલે હા.
લઈ જઈએ, હેડીને લઈ
બટુ, તું રિક્ષા દબાઈ દે તાર.
એક પગ રિક્ષા ને એક પગ મોહન તમે.
લે, ઓલા તો ઊંઘા દેજો. અલ્યા પડી છે.
એ મહેમાન મહેમાન જા.
હા હા લેડો લેડો. ના
મને જૂતું ઊંઘાડો કે લ્યા?
કાકા જૂતું ના ઊંઘાડે.
લ્યા, ડફોર, ધોતી સંભાળ.
ધોતી નીકળી ગયું મારું ધોતિયું.
અલ્યા ના શું મને ભૂલ
મારું ધોતિયું.
ના, એ
એ બટુ, બોરે બોરે ધોતિયું નીકળી ગયું.
હું બાતો આવો આવો છોકરો છો.
જો કોઈ બીજો આ મોનો તો.
લે લે.
અલે ઉઠ.
એ મહેમાન હાબા પછી કરશે, હાબા પછી કરશે.
ઉઠ.
આયો રિહાય, યાર, આયો રિહાય સર.
આપ લોકો કોણ?
અલ્યા તારો કાકો થઉં છું.
અલ્યા, મજા આવી ગઈ છોકરાનો.
લે ઉભો રે કે ઉભો રે કે. યાદાશ જતી રહી, યાદાશ જતી રહી.
દાદા.
અલે લે.
પપ્પા ના કે.
એ બેટા બેટા.
અચલા.
અરે આપણો મને ખબર.
ચલા.
અલ્યા તારો હવે ચાલ છે.
અલ્યા,
અલ્યા તું મને દે દે કરી એવું લેવા.
આયા જો.
મારું નામ હસમુખ.
હાય.
આનો હસમુખ કાઢો પૈસા.
ચંદ્રમુખી.
વળગાડ તો આવ્યો નહીં.
ચંદ્રમુખો આવી ગયો.
વળગાડ તો આવ્યો ને.
ચંદ્રમુખો આવી ગયો.
બે મિલકા.
ચંદ્રમુખો આવી ગયો. એ પેલા સુઈ
શું?
છોકરો એ છોકરો મારો, મને દાદો કીધો, માં બચાવો તો પડે.
બેટા, તમે તો જબર કોમેડી કરો.
મારું નામ હસમુખ. મારું નામ હસમુખ.
બસ, બસ, આપણું ઘર આવી ગયું. ઉતાર દે, ઉતાર દે.
ઉતારો, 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 પગ લોબા થઈ.
હું પગ લોબા થઈ.
આમ હેડ.
ઊંઘી જાય.
બુજી જાય.
આ ઓનો ગજાળો હો.
How are you?
અરે હાવાળી પછી કહી દો, આમ હેડ, આમ હેડ.
પેટ્રોલ આવી
આ તો લોહી પી ગયો.
ઘર આવી ગયું, શંભુ કાકા, ઘર આવી
આપણું ઘર આવી ગયું, મસ્તી ના કરશો ભાઈ.
મારું ઘર નહીં.
અરે આમ હેડ. મારું નામ કોઈ નહીં.
પોણી બોણી ના કરે.
લે મંગા, પોણી લે. એ બેટા તું.
હુઆ.
પોણી.
જલ હે જલ જલ.
આ શું બે એવું વાર્યું?
રિક્ષા વાળો.
આ તો હું તું ડબલું પડી
એ પેલો આખો લોટો ઠોકી ગયો.
માપે બોલો, રિક્ષા વાળો.
આખો લોટો ઠોકી ગયો.
મહેમાન લોટો ઠોકી ગયો.
આખો ખાલી ખડીઓ લેવાની.
એ ક્યા હે?
જલ હે જલ.
અરે આ કશું નહીં મોય તો.
मेरा नाम हसमुख।
મને વળગ્યું જ લાગે.
ઓને વળગ્યો.
और लाओ।
ધોમડાનું વળગ્યું લાગે.
પી જા.
વળગી ગયું હે?
अच्छा नहीं, वो अच्छा था।
ये अठा है मेरा.
ઓહો, ઓમ ફો.
લે હારું, 100% આવી ગયો, આઠું નહીં પીધો.
અને બીડી પાવ લે.
બીડી પાવ.
બીડી પાવ. પણ બીડી પીવી? બીડી પીવી હે?
ये कौन है मुझे मार रहा है?
આવો કાકો થઉં છું.
એ બસ બટાવો, હવે બાર બેસી ધોની લેતા આવું.
મને વાળવાનું કરવું પડશે હો.
એને વાળીએ.
ભૂવો બોલાવો ભૂવો, મને વાળવાનું કરવું પડશે આપણે.
એમાં ફોન બોલાવો.
હું ભૂવો જ છું. હું થયું કે?
જા નહીં યાર, તું મજાક કરી, આ સિરિયસ મજાક કરાય?
હા?
ના ના, ઓનો વર્જ્યુઅન પારીગાલ છે.
મારું નામ હસમુખ.
બાપા ગુરા.
ઓમ કરશે ને ભેતે ભીત કર જોવું હે? લે કર હસમુખ.
અને આ પણ આ ભુવાજી નહીં?
ભૂઈ પડે, ભૂઈ પડે બેટા.
અમારા બા પે ભુવાજી નહીં લાગતા તમને? અરે.
લે ભુવા તો શોખ નહીં આ તો ઠગ છે, શોખ નહીં.
આપણે ઠગ છીએ.
ઠગ છી?
ઓય, આને મજાક ના કરશો હો, ચોખ્ખું કહું હું આને ઓળખી ગયો યાર.
બટા બેજા
ये क्या है? बेड किधर है बेड?
ખાટલો બાટલો ઉલાળીને
બેડ તો ગયા તા પપ્પા લેવા, જો આયા જ નહીં. બેજા બેટા.
બીજ ને બીજ કયા કે બેન સોની મોની.
नहीं ले।
અલ્યા ઓના કેમ હોય નહીં, ઉઠ.
અરે આ
ઉઠ કા ઉઠ. ઉઠ કા ઉઠ.
છોકરાને મારશો નહીં, નકા હમણાં ઊંચા કરશે હમણાં. હું પાડું નહીં તો.
ક્યાં હે? કોણ હે તું? કોણ હે?
मैं हूँ कौन तुम्हें नहीं पता। मेरा नाम हसमुख।
યાર જતી હે ને હસમુખ માણી.
અને આમ બી હના ખાટલા મરવાન મર.
मेरा नाम
અલ્યા મર.
આ મરી જવાનું હે.
યા,
પડતું નહીં. ના ના, ખેલ કરી છે હજુ.
ટાઢા પડો. ઓનો ડોલ ભરીને વેચ્યું, ગરમ થઈ ગયા.
અરે ડોલ નહીં વેરવી આપણે. ઓને હરખો કરો પેલા. કોઈ ભૂવો ભૂવો હોય તો બતાવો ને ને.
ઓલ્યા ભૂવો તો આપણે છીએ, પણ આપણે ઠગ છીએ ને આપણે વાત દેતા પૈસા પૈસા આલો હોય તો આપણે વાત દઈએ.
એવું? અલ્યા ઓનો શું છે?
હપ કે ધપ.
હા.
પડ.
બસ, એટલે તમારે ઝઘડો કરવો હોય એમ?
ઝઘડો નહીં, આ ઓના ઝપાડો ને. આ ઓને હું થયું છે લ્યા?
બે જાઓ, બે જાઓ. હવે બટા, બે જાઓ. હવે તમે બે જાઓ ને, કઈ એની જગ્યાએ તમારો વારો આવી જાવ મશીન.
જલ્દી.
આપણે દેવા દઈએ પા હો. આપણું મગજ જતું રહે, નકર ભે દે, નકર ભમાઈ દઈએ.
અહીંયા તમે બેહો ને ભાઈ.
ઓ સાહેબ.
અરે,
અરે, મંગા ના મારું તને, તું તો મારો ભાઈ, તને મારતો છે.
ફાટવાના આવી ગયું.
ફાટા તો મારી ફાટા પણ કાંટો થઈને બોલે.
પેલો માર્યો કોંતીરા યાર, કોંતીરા મારો આજે ઝંડા આવી ગયો.
આમ કર ને, આમ તો ભૂલ પડીએ.
ઝંડા આવી ગયો તો જો ખાલી આમ એની વાંસ્યો જો, મને તો બીક લાગે જો.
કાકા, મન તો કેવું એકલા એકલા મત.
કોની વાંસ્યો જો, ઝંડા આવી ગયો, બીક લાગે હે મને.
હા.
બીક લાગે હે.
શું વાત કરો? માજે શું આવે?
કોંતીરા.
અલ્યા, મહેમાન પણ અનુ કોક કરો.
તારો મારું તી માર્યો છે.
અલ્યા, મારો તો મોં પણ આનો હરખું કરો.
તું જોવાની.
છાતી પર ચડી બેહવાનો.
તું જોવાની.
મન તો શું આવે?
ચમ?
શું આવે મન તો?
તું જોવાની કોંતીરા ના હોય રહ્યો જો, અમારે કોઈ લેવા દેવા નહીં હવે.
એવું? તો આના હવે એક કામ જ કરીએ, એક જ કામ કરીએ આનું.
આ એવું
શું કરવું હે?
હું તો કઈ નાખું કુવા.
અલે એ તને નાખી દેશે, ઉલાડી મિલશે તો જો ખાલી આમ જોઈની તાકાત જોજે હવે તું ખાલી.
ખાલી આમ કરશે ને તો ભૂલ પડે. વાહ, અરે અરે.
હા, સબ મારો બોલો, હું કહું? અરે હું પણ ના ખાય એટલા.
અલ્યા.
એની વાંચ્યો, એની વાંચ્યો જો.
અલ્યા, મને બીક લાગે છે.
બોલે મારું પર.
અલ્યા, ઓને હું થયું?
કાકા.
અલ્યા, ઓને મરચું છે, દોડો. અલ્યા, દોડો.
એ કાકા, મને વળગી નહીં.
હા, બોલ બોલ. હા, બોલ બોલ.
એ પેલો રહ્યો.
એ સોમલા, એ સોમલા વાપર, સોમલા વાપર, સોમલા. સોમલા.
બોલ બોલ.
એ સોમલા, કોઈ ભો ખરો આપણે?
અલે, સોમલા, તને હું
ભુવો નહીં કાકા, રિક્ષા ટાયરું ફાટી ગયું.
અરે.
રિક્ષા ટાયરું ફાટી ગયું.
અરે, આ મારી રિક્ષા ટાયરું ફાટી ગયું.
રિક્ષા ટાયરું ફાટી ગયું.
બુંદિયા તો લાગે જ છે મને.
હમણાં જ નવી લાયો હું.
એ સોમલા.
સોમલા, ઓને કોક થયું છે.
હું દેખાઉં? હું દેખાઉં? હું દેખાઉં? હું દેખાઉં? માર્યા અલ્યા, માર્યા અલ્યા, માર્યા.
કાકા.
તારા દાદાને માર, તારા ડોહાને માર, તારા ડોહાને માર, માર. અલ્યા, છાતી પર ચડી બે. ઓહો.
અલ્યા, મને ધક્કો છે.
શંભુ દા.
અલ્યા, સર, આવું હોય તો દોડતું નહીં.
વાજે.
અરે તમે ભો નહીં યાર, હું દોડ દોડ કરો.
અલ્યા યાર, પકડ્યો પકડ્યો.
એ ઓય, ઓય, બોલો. લે, ઉપર તું મારા લાય, મને તો બિહાર દઉં આજ હું.
ઓય! એ!
માર્યો માર્યો. નાખો એને ખાટલામાં નાખો.
ના ના, પતાવો, પતી ગયો.
ખાટલામાં નાખો.
કોક થયું છે
ખાટલામાં નાખો, નાખો, પટાઈ દે હા.
શું નામ છે તારું? એ ભાઈ, બટુ બટુ આગો જા, આગળ જો. એ ઉઠ. હું નામ છે તારું? નામ બોલ.
મારું નામ હસમુખ.
આગળ જો, આગળ જો, તાકાત વાળો છે.
ફાટા તો છે.
પણ તાર નામ તો છોટ્યો હ.
અરે હા, રાખો કે શાંતિ રાખો યાર.
છોટ્યો હ.
ચોનું હીતું.
હસમુખ તો નામ આવ્યું.
એ ઉભા રહો, ઉભા. બોલતો નહીં. તો ના છો હસમુખ, તો ના છો? હમ.
મારું નામ
બોલો કે કયો શું કહો?
હા ને? કોઈ બી.
લે કયો નહીં યાર, કયો હરખી રીતે કયો.
ઓને વાળી દો તમે.
વાળવાનું ને?
હા.
એમ કયો કે કરો.
ત્યાં બેરા હી
એ!
અલ્યા.
તું બેહી જા.
બેટા, મને બીક લાગે.
બેહી જા. જોજે.
બુઆજી દોઢ લેવાના.
વધાવો છે.
છે ને?
એને બિહાર દો તમે યાર. માથા મારા મેલા પૂરું થઈ જાય.
બિહાર દો.
ઉભો કરો, ઉભો કરો.
અત્યારે તો જજો ભાઈ, તમે એવું કર્યું.
ઉભો કરો, એને ઉભો કરો.
કોંતીબેન તમારું નામ?
ઓહો.
એ બેટા છોટિયા, શું દીધું?
પૈસા આવી ગયા.
આ મહેમાનના ઘેર આવ્યા હતા આપણે. મને કોઈ કહેતા નહીં, ખોટું બીવાઈ જશે. તમે ત્યાં ઘેર લેજો, કાલની વાત કાલ.
પતી ગયું ને?
કાકા, મૂંગી જતો કાકા.
એ છોટિયા, છોટિયા, તું બે, તું બે. શું કીધું? કાલની વાત કાલે. તું વાળો તો નહીં, કાલ વાળવો પડશે ઓને.
એવું હે?
ઓવા.
પતી ગયું.
ભારે થોડું ભારે છે હો.
પતી ગયું.
નહીં પત્યું, કાલ વાળવાનું છે.
અત્યારે તો ઠરી ગયું ને.
અત્યારે ઠરી ગયો, અત્યારે કશું નહીં થાય.
ફાટી ગઈ હતી.
પણ ઓના હોમું મરચું, એક સિગરેટ. અલે એ છોટિયા બેન.
હું વાતો કરો મને.
તમે વાતો કરી.
વાત નહીં તો આગળની વાત છે.
દારૂ, સિગરેટ અને મરચું, આ ત્રણ વસ્તુ આના હોમું. આ ત્રણ વસ્તુ આના હોમું લાવતા નહીં તમે.
તો કેવું કરતો હતો?
શું કીધું? દારૂ, એક બીડી ને સિગરેટ, આ વસ્તુ આના હોમું લાવતા નહીં, તમારા કંટ્રોલમાં રહેશે નહીં.
હા હા.
અડધી રાતે બોલાશે તો ભોજી તો આવશે.
તમારા નંબર આપતા જજો.
આ હમણાં તો આપણે શંભુભાઈ યાર, આપણે આ રીતે ઓળખી આપણને.
મને ફોન કરજો ને તમ તાર આપણે
ના શંભુભાઈ, આ તમારા મારા કાલમાં મારે તો બધું પાકા પાયે કરીને આવે.
જો હું એવું કરો.
એ તો આપણે ઈચ્છા તો કરી.
એ તો મારે પડી હોય, મેં બીજું પડ્યું.
એ મારી રિક્ષા ફૂટી ગયું યાર.
સ્પેરવેલ પડી હોય.
હું ચી હતી જઈ.
એ તો સ્પેરવેલ પડી હોય
પડી હતો આપણે.
અલ્યા બોલ્યા, ટેન્શન લઈ ગોગા મારાની દયાથી રિક્ષા ઘેર પહોંચે, ટેન્શન ના તાર હોશ થઈ ગયો, જોઈએ
જોઈએ જા તાર હોત.
તમે એક વાત કહું? આ તમે ભુવાજી તને કેમ બીવાતા હતા પેલા?
એટલે મને યાદ જ નહીં રહ્યું બુડા, પેલા તો ફાટી બરોબર નહીં.
મારે ફાટી.
જો મારતો, જો
એટલે મને તો પેલા મને તો ખમકો હાજો વચ્ચે મને નાટક કરતો.
આ તમે મારતા હતા ને તાર મને ખબર પડી ગઈ હતી પેલા.
પણ હું તો કહું નાટક કર, હાથ તમારે આલી હતી.
નાટક નહીં આવતે, બોલાવે નભંગ કરજો અને ખબર કરી લ્યો.
રાતે પર ચડી બેસે.
કાકા,
લે છોટીયા.
લોકો બેટા.
લે બેટા.
લ્યો.
મહેમાન.
વાહ મારું મેહોણા. આગળ જો તો મેહોણા વાળા આયા.